આણંદ જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ડમી ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. આણંદ જિલ્લામાં છેલ્લા એક માસમાં ત્રણ ડોક્ટર, જેમાં તારાપુર, ખંભાતમાંથી પકડાયા હતા. જો કે અત્યાર સુધી તાલુકા અને ગામડાના પંથકમાં જ ડમી ડોક્ટરો ઝડપાતા હતા, પરંતુ હવે ડમી ડોક્ટરો વધુ પ્રમાણમાં ઝડપાઈ રહ્યા છે. પરંતુ હવે તબીબનું મેડિકલ સર્ટિફિકેટ ન હોય અને પ્રેક્ટિસ કરતા હોય તેવા છેલ્લા 2 દિવસમાં બે ડોક્ટરોને આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આણંદ શહેરના ઇસ્માઇલનગરમાંથી પોલીસે છેલ્લા 3 વર્ષથી તબીબી પ્રેક્ટિસ કરતા ઈસમને ઝડપ્યા છે. અંગેની પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ પશ્ચિમ બંગાળના અને હાલમાં આણંદ શહેરના ઇસ્માઇલનગર સ્થિત કબ્રસ્તાન રોડ પર રહેતા 50 વર્ષીય પ્રકાશ પ્રમાર્ક બાબા છેલ્લા કેટલાય સમયથી ઇસ્માઇલનગરમાં રહેતા રૂબ્બાનીભાઈ અબ્દુલ રહેમાન કુરેશીના મકાનમાં દવાખાનું ચલાવીને તબીબી પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની બાતમી પોલીસને મળી હતી, જેને પગલે આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસની ટીમે આરોગ્ય વિભાગ સાથે રહીને તેમના ઘર કમ દવાખાનામાંથી ડોક્ટરની પ્રેક્ટિસ કરવા માટેના સાધન સામગ્રી સહિત કુલ રૂપિયા 22,000નો મુદ્દામાલ તથા મોબાઈલ તેમજ રોકડ મળી કુલ રૂપિયા 28,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર શખ્સ છેલ્લા 3 વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો. નોંધનીય છે કે આણંદ શહેરના ગામડી વિસ્તારમાંથી બુધવારે પોલીસે છેલ્લા 5 વર્ષથી તબીબી પ્રેક્ટિસ કરતા અરવિંદ પીટર પરમારને કોઈ પણ ડિગ્રી વિના તબીબી પ્રેક્ટિસ કરતા ઝડપી પાડ્યા હતા. હાલમાં આ બનાવ અંગે આણંદ શહેર પોલીસે ગુજરાત મેડિકલ પ્રેક્ટિસ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.